સાહિલ, આ ઘઉં આપણે કેવા છે નહીં મારા બેટા?
હા ઓલે કોહડા આવી ગયા નહીં,
અને આ વોન તો જોયા, આ કટાઈ ગયા, જોજે કટાઈ ગયા, તુજે કોણે દેખાતા નહીં ઓને તો.
પાણી જ નહીં પાતા.
તુલમ કા ઓટો મારતા હેડ રાયડા હમય.
હેડ જોતા રાયડું ચેવું છે.
આમ તો હા બધી છે મજાની ક્ષેત્ર છે, મજા જ નહીં ભૈયા.
ક્ષેત્રમાં રહેવાની મજા આવે, આપણે રહેવા આવતી રહે.
એટલે આ ભયા આપણે બોરનો બંબો ચો પડે રહ્યો, જાવું ને આવા?
નાવા જાશું હાલો.
એટલે પણ ટાટા ઠરી જાવ લ્યા.
એટલે ગરમ આ નવો બોર પાડ્યો હમણાં જ.
એવું છે હેડ થોડા નાતા આવો ને.
તો પલટશે તો
લુગડે પડે હોતો નહીં લ્યા, ના પાછા એવા ને એવા લુગડે પાછા કે ડાયરેક્ટ.
એટલે અમે તો ઘરે ગરમ પાણી મિલીને આ નાવા.
ગરમ પાણી ગરમ પાણી કરતા જબર ગરમ પાણી છે મારું. એટલે ભયા આ હું પેલા જોતા હોય ચારે કોર કોઈ છે ને
હા જોતા જા કોઈ કણ ઉભો.
મારું તું હોય લુગડે બોલા ગાડી લઈને કરાય.
હું શર્ટ કાઢીને તૈયાર રાખું.
એટલે મારું બેટું કોઈ દેખાતું જ નહીં, હવે નાવા પડી જ જવા દે કે કોઈ નહીં દેખાતું, કોઈ નહીં ભયા, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ કોઈ છે ભયા? કોઈ નહીં તો શર્ટ કાઢજો આપણે હાલ જ.
હા
ભાઈ આપણે આ સાઈડમાં તો શર્ટ પાછળ લઈશું. કોઈ નહીં જવાનું. હું તો પડું ચાલો. આ ઈ મજા આવી ગઈ ભયા.
એટલે ભયા મુએ પાડું.
પણ એ ભયા તો એ મજા આવી ભયા. હા ભયા મજા આવી ગઈ નાવાની લ્યા.
અરે ભયા કેવી મજા આવે હો મન માતાને.
કે ભયા કી મજા આવે છે યાર.
આ બોર નો પાણી એટલું લેતો હોય, મેં તો પી લીધું.
લો મન પીવા દે. ત્યાં તો ભયા તારા કયું છે? તારા કયું ભયા?
હવે મેઠું મેઠું પાણી માર બેટું.
જલ્દી જલ્દી કા.
એટલે એટલે મેઠું જ હોય ને, હજાર ફૂટ બોર છે આ તો, હજાર ફૂટ પાડેલો હે.
હા ઓ ઓ ખબર છે મને. અરે
એટલે ભાઈ હું તને શું કહું, હેડ આપણે ઉડિયું બનો.
હા હાસુ કે
હા શું કર ફિલ્મ કા જોતે રમતા રમતા જો.
સારું હેડ કોઈ તો જા બાબુ આવ રે
હેડ. આ
આયો. અરે ખબર તો પકડી બોલા બા બા બોલા હાઈવે નો હાઈવે નો
એટલે ભૂલાયો.
બરોબર મેસે તો નહીં જવાતું લ્યા.
એટલે ભાઈ નેસે તને નહીં જાવું. અલ્યા મરી જા હાર્યો એ.
એટલે આ તો ભૂલ છે.
હેડ પાછા હોય તો ગોઠના રેત રેત તો પેલા હેડ પાછા.
પાછા ઉભા તરતો તરતો આવું.
નહીં હવે ગોઠ નહીં મજા આવતી નહીં.
ઓય આ ડુંગળી વાગી ડુંગળી.
આ પેલો છોકરો આવતો નહીં અને પાટ લઈને હજુ આવ્યો નહીં. પાણી મારતો તો વાળામાં તૂટી ગયો છે. એ હવે તૂટી જાય બધવા દઈ લગી. એટલે પાવડો એને હરી ગયો. બોલસનથી ફિટ કરું ના બોરે જાઉં વાસીથી ફિટ કરીને આવું. મારા વર્ષે પાવડા એને હરી ગયો છે ખરા ટેમે. હજુ કેટલું પાન રહ્યું છે. ના હોય તો જાઉં કાલ પાટણ તો જઈને પાવડા નવા લઈ આવું. પાવડા મારા બેટા નવા નવા કેટલા લાવી રહ્યો. હમણાં હમણાં પાવડા નિહાળી જ જાય છે. પેલો હોમલે જ્યાં ડુપ્લિકેટ પાવડા આલે છે. અલ્યા અચ્છા ના પડ્યા અલ્યા આજે બોરમાં આ તાળીઓ ફાડે અમે તોડી નાખ્યું છે. આ બીજી મને એ આમાં કાવ લે બાની હાજુ તમે આમાં કાવ તમે આ જેટલું પાણી બગાડ્યું ખબર પડે હે?
અલ્યા એ અલા જેઠા
બહાર આવો લે. બહાર ટાળીઓ ફાડે છું રમણ ભમણ કરી નાખ્યું. બહાર આવજો તમે. તમારા બાપને પણ બનાવે જાય બહાર આવો. એટલે આ વાળી કેમ ખબર તું બહાર લે બહાર ત્યાંને કીધું બહાર લે.
આ નેહારો ક્યાંથી આલે તમે?
હે આ ટાળીઓ ફાડે કેટલું કર્યું તમે લ્યા?
અલા નેહારો
હે આ ખબર પડે લે તમને?
માફ માફ કરો તો હારું હો વાલા. આ એક ચિત્તો છે.
લે ચીતો તો તારા ઘેર આ પાણી કેટલું બગાડ્યું મુઘા ભાવનું.
ના ના ખતરનાક છે.
હે
ના જવા દો હવે.
શું જા દે આ બધું હમ કરી હમ કરે.
માર કાકાને બોલાવી લઈશ પાછો.
તારા બાપ કયો છે બોલે લે તારા બાપને બોલે લે. લે જો જાય છે હોય ચાલો તમે બે સટલા ઓલા સટલાવો
શર્ટ મારું છે ભાઈ.
અલા હાલ દો કે લે શર્ટ.
બોલાય સટ વાળા તું.
પકડી લઈ જતો મારજો આપણે બે જણા થઈને.
હે ચાલ કેમ પૂછી તને ના પડે એટલે મોય
કને પૂછવાનું હોય? કોઈ ના પૂછવાનું હોય કોઈ.
કેમ કોઈ ના પૂછે? ઘર ધણી હું છું
ઘર ધણી તમે છો?
હોય કઈ ના કીધું તમને?
અમાર ભાઈઓ લઈને આવ્યો તો મન તો
તારા પૈસા લઈને કાયમ કાલે હેડે આવ્યો બોર ઉપર. મારો બોરે કાળો કરવા
આયો લઈને આવ્યો તો મન તો
બોલે
અલ્યા હજુ કહું તમે માફ પર રહી જાઓ ને મારા કાકાને બોલાવી લઈશ પાછો.
લે તારા બાપને ફોન કર લે ફોન કર
લાવજો તમે વળી. શું લોક છે?
લાખો લેલું લે આવતા રોજ હને પડી ગયા.
અમાર ભાઈઓ લઈને આવ્યો મન તો.
કાલે જેટલું પાણી કાઢી દો
કાલ તો અમે નતા આયા કોઈ, તો
તો કોણ આવ્યું તું?
અમે તો આજે જ આયા છે.
અમને નહીં ખબર.
શું આદત આ બસ શાંતિ રાખો તો તારા બાપને ફોન કરી લે.
હલો કાકા, આ આ વાન જોડે વાત કરજો.
હલો હલો શું આલ્યા તું? આ છોકરાને ચમ હમણાં મેલ દીધા હે? ત્યાં પાણી વાત કેટલું ભલા મોણા બગાડ્યું યાર. ના મેલ દે હા તમારે ઘેર પાણી નહીં ખારા વાળા ફટોફટ બોરે. તારે શું લે લે તારો બાપ આવે છે.
નહીં બે હું જો અમારે તો ધક્કો
અમારું લખી જવું.
એટલે ફોને પડતો કર્યો મારો છોકરો થઈ ગયો મારો.
અલા આરા વળી બહાર ચીડ જ પડ્યા છે, ઓન પકડો કે
તું આ રોજ હાને મને ખબર તું આજે હેડે ને રોજ તું પાડી ગયો આમાં કાવ લે
કાકા આર્યો મને લાયો તો આર્યો આર્યો.
તું વળી ખોમું ખોમું નામું બોલે ખોમું નામું બોલે તું હોય હેટ સાઈડ નો બોલે આમાં કાવ
હેડો હેડો.
બાવજી આ
અલ્યા અલ્યા જેઠાબા શું હતું?
આ કાકા બે ધોકા છોડ્યા મન હોય ને.
ફોન કરીને બોલાવો, ફોન કરતા કરતા ઘડી કે નવરા નહીં રહ્યા દેતા.
અલે તો તારા છોકરા શું મેલ દો યાર?
અલ્યા છોકરો આજ રવિવાર હતો, રજા હતી, ખેતર વાટો મારવા આવ્યા. તમારે શું બગડી ગયું એમાં?
તો છોકરા ઓટો મારે નાવા હશે
ના, એ માટે તારા હાથે ના ઝઘડી પડવાનું, છોકરા તો ના આવે ગમે એવા,
તો કાર્ય ઘેર રાખતા હતો યાર.
પણ એ માટે છોકરો ના છોડે. તો રવિવાર હતા, રજા હતી.
અલા કાકા અરે ધોકો છોડ છોડ કરે તમે મારા જોઈ રહ્યા છો.
છોકરા તને કોઈ વધારે માર્યો ના આવે.
આ કાકા ફ્રેક્ચર થઈ ગયું લાગે મન તો.
અરે અરે અલ્યા જેઠાબા, તારા છોકરો ના છોડાય એ માટે.
ચલ ના છોડાય
અલ્યા પણ નાવા દેવે પડે.
તો નાતા તો પ્રેમથી ના દેવું, હું તો શું ના પાડું?
આ હાટે એ માટે તમારે પોણે ઓછું નથી ને, આ બોર ચાલુ ના,
એટલે એવું નહીં યાર, ભલા મોણા નાતા શોખ નાતા યાર, પાણી કેટલું બગાડી જોજે યાર.
પણ એ તો કહો અવાડો ભરીને જાય, અવાડો ભરીને તો જાય કે ના જાય?
ના ઉભરાઈ જાતો ના તાર આટલું બગડ્યું પાણી યાર.
આ તમારે નવા નવા બોર પાડે છે પેલો એટલો મળ નીકળે તો સારો.
તું હવે બોલ યાર,
એટલે કાકા મન મારે કહી દો પાછા.
અલ્યા પણ જેઠાબા પ્રેમથી વાત કરો યાર, આમ થોડીક શાંતિથી.
શું શાંતિ રાખે યાર? શાંતિ આમાં શું શાંતિ રાખવાની હોય?
અલ્યા આપણે આપણી બેન જેટલો ભાઈબંધની રાસ્તે એમ તમે.
તો ભાઈબંધી હોય યાર, પણ આવી ના હોય યાર.
અલ્યા છોકરા નાવા હતા એ માટે કોઈ એવું ના રીસી પડવાનું.
આ આટલું પાણી બગાડ એના કરતા મારે બે હળિયા પીધો તો
એ વાત સાચી તમારે કે પોણી શાંતિથી છોકરા નાવાય ના ઉઠ.
ના શાંતિથી ના આવે તો હું ભલે નાતા યાર.
પણ જેઠાભાઈ એ માટે ગારો થઈ જાય એમાં બગાડી ના કરવાનું. હેડો હું છોકરા કે લે.
એટલે પણ કાકા એમ ના તમારે મારવા પડે હોય તો.
ઓભળો ઓભળો લે, એ શાંતિ રાખ લે, તું માપે બોલ.
અલ્યા જેઠાભાઈ એમ ગુસ્સેથી ના બોલો.
તારા બાપે હવે શંકરા લે તને
પણ કાકા ઓન કહી દો ને હું મારીશ ના. હા
અલ્યા જેઠાબા થોડાક માપવા રહી જાય, નકર નહીં હમું આવે.
તાર નાના મુઠે બોલ બોલ કરે ભલા મને.
અલ્યા છોકરા તો બોલે, તમે મારો તો બોલે ખરી છોકરા તો.
બે મારવાનું છે ના બોલે
કાકા કાકા એનો તો કઈનો મારે આપણે બધાય.
બોલે યાર.
અલ્યા કેટલા માર્યા તમે છોકરા?
મને વાંકાને ધોકો છોડ્યો તો આઈકણ આટલે વાજુ કાકા.
છોકરા બતાવી કેટલું વાગ્યું? ભાજી નહીં નાખો
ના ના ફેંકે થઈ જાય એવું લાગે.
એટલે હેડી તો દાખલા ભેગો કરી હેડો. હવે કુડા નાવા ના આવતા હો બોરા, તમારે બોરો હવે નહીં આવે કુદાડો.
હાલ હવે બોલે ના, મેં તને ભાજી નાખ્યો અને આ તો છોડી મેલ્યા.
કાકા ભાઈ
નહીં આપું તમારે નવાઈ નો બોર નહીં, નવાઈ નો બોર નહીં, છોકરા નાવાય આવે હેડો.
હા હેડો દે, હા હેડો હેડો હેડો
એ તો અમે નવો બોર પાડ દે હેડો હેડો.
લે જા ના ભાજી નાખ્યો હમણે.
અલ્યા તું બંધાઈ જા હવે જેઠિયા,
તું બંધા જેઠે કાળિયા બંધા તું.
લે જા ના જોબુ
ના બોલાય તું હવે જેઠિયા બંધા બંધા હેડી.
આ ધોળા બગલા જેવો થઈ રહ્યો છે, ઘેર જઈને હુઈ જા.
અલ્યા હેડ કે છોકરા
જા હેડ હવે. મારા ઓળશ્યા એના બાપે છોકરાને સંસ્કાર ચેવા ને એના મુઠે બોલ બોલ મારો જેટલું પાણી બગાડી નાખ્યું.
આ પાવડો ફટાફટ ફિટ કરાવી દેજે. એ ભાઈ ડોમું ભરાઈ રહ્યો છે. વાસી છે ચો મેલી છોકરાએ.
કાકા આપણે સટપટી રહી ને અમારા.
એ તો હવે વાંધા હું શેતર આવી એટલે લેતા આય. હવે આજ પછી કોડા જેઠિયા બોરા નાવા ના આવતા હોય, શું કીધું? એ નાસારમાં હોય રહ્યો માથા પાડે.
એ તો કાકા તમે આવી ગયા ને કે ધોકે ધોકે પડી ગયો તો કાકા હું.
અમે બે જણા મારો ત્યાં.
તો હારું કર્યું હું આવી ગયો, નકર તમે તો મારી નાખો, ભૂકા કાઢી નાખો તો શું કરો?
હેડો કાકા, હેડજો હવે ઘેર જલ્દી.
હેડો હવે ઘરે તો.